સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો હત્યાની ઘટના તારીખ પચીસ જુલાઈ બે હાજર ત્રેવીસ ના રોજ બની હતી રેસકોર્સ વિસ્તારમાં મિર્ચ મસાલા રેસ્ટોરન્ટની ગલીમાં પેથોલોજી લેબની સામે પાર્થ બાબુલ પરેખ અને તેના બે સાગરીતો સાહિલ અજમેરી તથા વિકાસ લુહાણાએ સચિન ઠક્કરને ઘેરીને બેઝબોલ બેટ અને હોકીથી હુમલો કર્યો હતો આરોપીઓ સચિન ઠક્કરના માથા પર બેઝબોલ બેટ અને હોકીથી ત્રેવીસ જેટલા ફટકા મારતા સચિનનું મોત નિપજ્યું હતું આ ઘટનાના થોડા દિવસો પહેલા સચિન ઠક્કરનો પાર્કિંગ બાબતે પાર્થ પરીક્ષ સાથે ઝઘડો પણ થયો હતો જે બાદ આ હત્યાની ઘટના બનવા પામી જુલાઈ બે હજાર સાહિલ અજમેરી અને વિકાસ લોહાણા કેસમાં જેલમાં છે દરમિયાન પાર્થે રેગ્યુલર જામીન મેળવવા માટે સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં કરેલી અરજી નામંજૂર થતા તેણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી સુપ્રીમ કોર્ટે પણ જામીન અરજી નામંજૂર કરી છે